કે અત્યાર સુધી જે નેતાઓને સાઇડલાઇન કરી દેવામાં આવ્યા હતા એમને હવે મોટી જવાબદારી સોંપવામાં આવી છે. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતીમાં એક કહેવત છે કે ઘરડા વગર ગાડા પાછા નહીં વળે. આ કહેવત અત્યારે એટલા માટે યાદ કરી કે ગુજરાત ભાજપની 29 ડિસેમ્બર અને 30 ડિસેમ્બર એમ 2 દિવસ ગાંધીનગરમાં કમલમ ખાતે એક બેઠક મળી અને એમાં એવો નિર્ણય લેવાયો કે અત્યાર સુધી જે નેતાઓને સાઇડલાઇન કરી દેવામાં આવ્યા હતા એમને હવે મોટી જવાબદારી સોંપવામાં આવી છે. અત્યાર સુધી ભાજપની સ્ટ્રેટેજી એવી રહી છે કે જે લોકોની ઉંમર થાય એ બધા નેતાઓને ઘરે બેસાડી દેવામાં આવે છે, પરંતુ લોકસભાને ધ્યાનમાં રાખીને સિનિયર નેતાઓને જવાબદારી સોંપવામાં આવી છે. એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, તમે જો ઘણા સમયથી જોતા હો તો ભાજપ જે નેતાઓની ઉંમર થાય એને મોટે ભાગે ઘરે ઘરે જ બેસાડી દે છે. હમણાં તાજેતરની વાત કરીએ ગુજરાત વિધાનસભા 2022માં ભાજપે જેટલા બધા સિનિયર નેતાઓ, મંત્રીઓ લેવલના જે નેતાઓ હતા એ બધાને એમ કહી દીધું હતું કે તમે જાતે જ જાહેરાત કરો કે આ વખતની ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં લડવાના નથી. એ પછી ફટાફટ બધાએ જાહેરાત કરી. વિજયભાઈ રૂપાણીએ જાહેરાત કરી, નીતિન પટેલે જાહેરાત કરી, પ્રદીપસિંહ જાડેજાએ જાહેરાત કરી, ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ પણ જાહેરાત કરી. બધાએ જાહેરાત કરીને કીધું કે અમે ચૂંટણી લડવાના નથી. અને આ ઘણા બધા જે સિનિયર નેતાઓ છે એ સાઇડલાઇન થઈ ગયા હતા, પણ એવું લાગે છે કે ભાજપે કદાચ એમની સ્ટ્રેટેજી બદલી છે અને એવું લાગ્યું છે કે કેટલાક ઘરડાઓને આ ગાડા ચલાવવા માટે જરૂર પડશે. ભાજપની 2 દિવસની બેઠક ગાંધીનગરમાં કમલમ ખાતે મળી હતી. એમાં ભાજપ પ્રદેશ પ્રમુખ CR Patil, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિતના અનેક નેતાઓ આ બેઠકમાં હાજર હતા અને લોકસભાની તૈયારીના ભાગરૂપે એવો નિર્ણય લેવામાં આવ્યો કે ભૂપેન્દ્રભાઈ ચુડાસમા, આરસી ફળદુ અને પ્રદીપસિંહ જાડેજા, આ જે 3 સિનિયર નેતાઓ છે એમાં ભૂપેન્દ્રભાઈની ઉંમર 73 વર્ષની છે, આરસી ફળદુની 66 વર્ષની ઉંમર છે અને પ્રદીપસિંહ જાડેજાની 61ની ઉંમર છે. આ બધા નેતાઓને હાંસિયામાં ધકેલી દેવામાં આવ્યા હતા, પરંતુ હવે એમને લોકસભાની જવાબદારી સોંપી દેવામાં આવી છે.
એ ઉપરાંત જે બીજા નેતાઓ છે એમાં અમિત ઠાકુર, જ્યોતિ પંડ્યા, નરહરી અમીન, કેસી પટેલ, આ નેતાઓને પણ લોકસભાની જવાબદારી સોંપવામાં આવી છે. રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે આના 2-3 કારણો હોઈ શકે. એક કારણ એવું છે કે આ બધા જે સિનિયર નેતાઓ છે કે જે ઉંમરને લઈને સાઇડલાઇન થઈ ગયા છે, એ નવરા બેઠા બેઠા કંઈ લોકસભાની અંદર મુસીબત ઊભી નહીં કરે એના માટે એમને જવાબદારી સોંપી દે તો કમસે કમ એ કામમાં વ્યસ્ત રહે તો બીજું આડું તેડું વિચારે નહીં. બીજું એક પોઈન્ટ એ બી છે કે અમુક જે નેતાઓ છે એ ભાજપમાં વર્ષોથી જોડાયેલા છે અને એમણે એમનું લોહી પાણી એક કર્યું છે, એટલે એમને એક સન્માન આપવા માટે, અને આ નેતાઓ છે એ અનુભવી નેતાઓ છે એટલે ગ્રાઉન્ડ લેવલે કેવી રીતના કામ કરવું અને લોકસભાને કેવી રીતના જીતાડવું આ બધી બાબતની જાણકારી એમની પાસે છે, એટલે કદાચ એમનો લાભ લેવામાં આવી શક્યો હોઈ શકે છે. બીજું કે આ જે 2 દિવસની બેઠક થઈ એની અંદર જે જે મહત્ત્વના નિર્ણયો લેવાયા એમાં ગુજરાતની અંદર 26 લોકસભા બેઠક છે, એ દરેક લોકસભામાં કાર્યાલયો ખોલવામાં આવશે અને આ જે કાર્યાલયો છે એ હમણાં કમૂરતા ચાલે છે એટલે હમણાં નહીં ખોલાય, પરંતુ 14 જાન્યુઆરી પતશે એટલે 15 જાન્યુઆરીથી 30 જાન્યુઆરી સુધીની અંદર બધા જ લોકસભાની અંદર કાર્યાલયો ખોલી દેવામાં આવશે. એ ઉપરાંત ભાજપના જે કાર્યકરો છે એમને એવી ટ્રેનિંગ આપવામાં આવી કે વોટ શેર કેવી રીતના વધારી શકાય. એમને એ પણ સમજાવવામાં આવ્યું કે તમારું બૂથ નબળું નહીં પડવું જોઈએ. દર્શક મિત્રો, આ જે નામો જાહેર થયા એની અંદર નીતિન પટેલનું નામ જાહેર નથી થયું. વિજય રૂપાણીને તો પંજાબના પ્રભારી તરીકેની જવાબદારી સોંપવામાં આવેલી છે, પરંતુ આમાં નીતિન પટેલનું કોઈ જગ્યાએ નામ જાહેર નથી કરવામાં આવ્યું. તો રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે કદાચ એવું બને કે નીતિન પટેલને આ વખતે લોકસભામાંથી ટિકિટ આપવામાં આવે અને એમનું કદ વધારવામાં આવે એવી એક શક્યતાને નકારી શકાય તેમ નથી, કારણ કે આ જેટલી પણ લોકસભાની જવાબદારી છે એમાં નીતિન પટેલનું નામ નથી, કારણ કે નીતિન પટેલ ગુજરાતના કદાવર નેતા છે. હવે ભાજપ જ્યારે ટિકિટ જાહેર કરશે ત્યારે ખબર પડશે કે કોને ટિકિટ મળી છે, નથી મળી. પરંતુ આ એક મહત્ત્વનો નિર્ણય હમણાં ચર્ચામાં છે કે ભાજપે 3 મંત્રી લેવલના નેતાઓને લોકસભાની જવાબદારી સોંપી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.